ભારત માતા કી. આમ છેક સુધી આટલી બધી મેદની હોય અને અહીંયા આપણે જ્યારે લીડ કાઢવાની હોય અને આટલું બધું પબ્લિક દરેક સમાજનો હાજર હોય, ગામમાં હજી કોઈ સાંભળતા હોય ને એને ત્યાં કોઈ કાર્યક્રમ પરિવર્તનનો ચાલે છે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. સૌનો આભાર. ખરેખર આજે ઉમેદવાર બન્યા પછી હું આ ચોકડી ગામમાં ત્રીજી વાર આવ્યો છું. આપણે બધા જાણીએ છીએ, ઉમેદવારને બધા ગામડે લેવાના હોય. એક છો ને આમ તો છોતેર ગામ, પણ છપ્પન ગામ લેવાના હતા. હજી કાલનો દિવસ આપણે ફરી શકવાના છે, એટલે જાજોબા ગામડાનો સંપર્ક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે કર્યો છે અને આપ સૌનો પ્રેમ લીધો છે. આપને સૌને મળવા પણ આવ્યો છું. પણ આજનો ખરેખર મારે ધીરુભાઈને પણ મેં કીધું હતું કે ભાઈ, આપણે જ્ઞાતિ બેઠક અલગ અલગ ચોકડીમાં કરવી છે, મને લીડ નથી મળતી. પછી માન્ય આરસી ફળદુ સાહેબને બોલાવ્યા, ખેડૂતોને બોલાવ્યા અને કાર્યક્રમ બપોરનો આવ્યો. ખેડૂતો કે ભાઈ પાણી છે અને અમારે બધી સિઝન છે, એટલે અમારે આ મુશ્કેલીમાં ભેગું થવું અઘરું, તમે રાત્રે જો રાખો ને તો બધા હાજર હોય. પણ એ થોડું ડંગતું હતું. મિટિંગો બે થઈ, હું આવી ગયો, મળ્યા, મારી ભાઈને અહીંયા ચા પાણી પીધા. પછી જે આજનું આયોજન થયું તે દિવસે મને કીધું, કિરીટસિંહ, હવે મારી પરિવર્તન જે ચેરિટેબલ ટ્રસ્ટ છે મારું, એના દ્વારા મારી ટીમ અને મારું જે કામ કરવા માટેની સેવા કરવાની વાત, અને આમાં પણ એક શુભેચ્છક તરીકે, કોઈ પક્ષના હોદ્દેદાર નથી પણ રાષ્ટ્રભાવનાને માને છે, અને આપણી પાર્ટી પણ ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી ખરી, પણ રાષ્ટ્રભાવનાને વરેલી પાર્ટી છે અને એમાં કોઈ ના ન કહી શકે, આપણે બધા જાણીએ છીએ. અને ધીરુભાઈ, અમારા ભરતભાઈ, બધાને જરી કે પાર્ટીના અને ગામના બધાને એમનું જે પરિવર્તન, એમનું જે ચેરિટેબલ ટ્રસ્ટે નક્કી કર્યું, ત્યાર પછી એમને પણ વાત મળી. આજે પણ શરૂઆત વાત કર્યા પહેલાં આપણી વચ્ચે આપણા સૌના, આમ તો આ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે અને આજ ગામના છે, ખૂબ જ સેવાની ભાવના છે. માણસો ગમે ત્યારે કોઈને કોઈ રીતે સેવાનો વાત જેમ આવે ત્યારે બધી વાતો બાજુમાં રહેતી હોય છે. અને હું પણ કહું કે આ ગામમાં અનેક કામો આપણે કર્યા છે, પણ એમને આવ્યા પછી એને એમ થયું કે હું ભલે આર્મી મેન છું પણ મારા ગામમાં પાંચ સુવિધાઓ વધવી જોઈએ. એ સુવિધાઓ વધારતા ગયા અને કામ શરૂ કરી દીધેલું. હું એ ટાઈમે એમ્બ્યુલન્સ આપવાનો વિતરણનો કાર્યક્રમ અને અન્ય કાર્યક્રમો તો ત્યારે નહોતો હાજર રહી શક્યો, પણ એમના કાર્યશૈલી જે શરૂ થઈ ગઈ હતી એને હું જાણતો હતો. અને એ જ કાર્યક્રમની વાત થયા પછી આવું ટાઈમ મળે તો જો આવો તો મારા કાર્યક્રમ અને મારી એક ટીમ બનાવી છે મેં, અને એમાં એમની વાતને અમને પણ આજે અમે સ્વીકારીને એમને સ્વીકારી અને એના કાર્યક્રમના આમ તો મુખ્ય આખા ગામને બોલાવીને આજનું જે કાર્યક્રમ કર્યું છે આ સભાના, આમ તો ભલે આભાર વિધિ મેં કીધું બોલવું કે આભાર વિધિમાં હું પછી બે શબ્દ કહીશ. એવા મહાવીરસિંહભાઈ અમારા બંને જિલ્લા એટલે કે અમદાવાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, બંને મહામંત્રીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના માન્ય શ્રી મનોજસિંહભાઈ, એપીએમસીના ચેરમેન કોડી પટેલ છે અમારા સાયલાના એવા કાળુભાઈ કાલિયા, ભાઈ જીતુભાઈ ચાવડા માન્ય એપીએમસી લીંબડીના અને આજ ગામના અને વર્ષોથી કામ કરતા એવા માન્ય શ્રી ધીરુભાઈ સિંધવ, દલવાડી સમાજનું ઘરાણું કહેવાય અને વર્ષોથી જેમણે મારા પિતાશ્રી સાથે કામ કર્યું છે એવા માન્ય શ્રી ચંદુભાઈ, મારા બંને વડીલ કાકા એટલે કે નિર્ભા કાકા, શક્તિસિંહ, સામે બેઠેલા મારા વિસ્તારક એટલે કે આ ચૂંટણી જીતાડવા માટે જે ભારતીય જનતા પાર્ટીની જવાબદારી અલગ અલગ જિલ્લા અને અલગ અલગ તાલુકામાંથી આવ્યા છે એવા સર્વે કાર્યકર્તાઓ, ગામના બધા જ એટલે કે સરપંચશ્રી, આગેવાનો, વડીલો, માજી સરપંચશ્રીઓ અને વિવિધ જેને જેને મને હાર પહેરાવ્યો. હું ચંદુભાઈ ત્યારે સાંભળતો હતો, દરેક સમાજને મહાવીરભાઈ એમાંથી આવરી લીધું. ચેરિટેબલ ટ્રસ્ટે કોઈ સમાજને બાકી નથી રાખ્યું અને એટલા માટે કહ્યું કે સમસ્ત ઉપસ્થિત રહેલા સર્વે જ્ઞાતિના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો, મારે આજે આખું ગામ ભેગું થયું છે. ઈચ્છા પણ હતી આખા ગામને અલગ અલગ સમાજની બેઠક કરીને મળું, પણ એ ઈચ્છા સમસ્ત ગામની પણ હતી. પણ અમે એવા ટાઈમે આવ્યા હતા બપોરના કે તમારે મને મળવું હોય તો તમારી સિઝન, કામ, માણસો નહોતા હાજર. માન્ય ફળદુ સાહેબ આવેલા, આપણા પ્રદેશના અધ્યક્ષ રહી ચૂક્યા છે, કેબિનેટ મંત્રી છે. પણ મેં એમને પણ કીધું હતું કે અમે જ્ઞાતિ સાહેબ બેઠક કરવાના છીએ અને આખા ગામમાં આપણને જે ખાધ પડે છે, હું આજે તમને બધા મને જાણો છો, મને ઓળખો છો. સરગસ મારા પિતાજી એટલે કે જીતુભા રાણાને માહિરભાઈના પિતાશ્રી સાથે પણ એટલો જ સંબંધ કુટુંબી છે. ગટુરભાઈને પણ આ તકે આપણે યાદ કરવા પડે. પણ આપણે સૌ એકબીજાને જાણીતા છે, અજાણ નથી. ચોકડી ગામમાં મારો મારો પરિચય આપવાની જરૂર નથી. વર્ષોથી કામ કરે છે અને નાના મોટા તમામ સમાજના, ભલે હું દરબારનો દીકરો હોય, પણ મેં ક્યારે કોઈનો જ્ઞાતિવાદ નથી કર્યો. ચૂંટણીઓ અનેક આવવાની જવાની, હાર્યા હોય જીતા હોય, અને હું જીત્યા પછી કોઈથી પૂછતો નથી તમે કયા પક્ષના છો, અને હું ક્યારે કહેતો નથી કયા જ્ઞાતિના છો, કારણ કે સેવા કરવાની કહે છે. આપણે બધા ભારતીય જનતા પાર્ટીનો લાભ માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, આ દેશના વડાપ્રધાન, લોકપ્રિય જેને કહે કે દેશ અને દુનિયામાં જેને ડંકો વગાડ્યો છે, પ્યોર નસે નસમાં હિન્દુત્વ, રાષ્ટ્રભાવના.
આજે એ જ રાષ્ટ્રભાવનાના કારણે મહાવીરભાઈ કામ કરી રહ્યા છે અને એના જ કારણે આવી ટીમ મને તો આવ્યો એટલે મને નવાઈ લાગી. આ ગામમાં આટલો ટોપ કાર્યક્રમ કર્યો છે, ગામને ઇન્વોલ્વ કરીને, ગામ આખાને ભેગા કરીને, ગામની સંપત્તિ, ગામની લાગણી, ગામની બધી જ બાબતો લઈ અને આખી ટીમના એક એક વ્યક્તિને એમને પરિચય કરાવ્યો. Team number one two three એમ. અને આ બૂથના કાર્યકર્તાઓ ધીરુભાઈ, આપણે જે ટેન ટુ કરીએ છીએ એવી વ્યવસ્થા પેજ પ્રમુખ સુધીની. નવદીપભાઈ, આપણે જે વ્યવસ્થા કરી એ વ્યવસ્થા એમની આર્મી મેનની અલગ વ્યવસ્થા હોય છે, એ આપણી ટાઈપ જ એમાં હોય છે. કારણ કે એ પદ્ધતિની બટાલિયન કે ટુકડી પાડી દીધી. એને શું કર્યું? દરેક જગ્યાએ હવે સંપર્ક કરી મતદાનની જવાબદારી એમને સોંપી છે. મિત્રો, એને આપણે પૂરક બનવાનું છે. એ હોય અને આપણે હોય એટલે આ ગામમાં સેવાનું કામ એમને કર્યું છે શરૂઆત. હું એમને નહીં, તમને ને એમને કહું છું કે આ ગામ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું ધીમે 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 કામ વધતું ગયું. ધીરુભાઈથી માંડીને અનેક જ્ઞાતિના આગેવાનના હું નામ બોલી શકું છું. આ વિસ્તારમાં જો પાણી નર્મદાનું પણ આ ટાંકી બનાવી હોય તો આજે ભારતીય જનતા પાર્ટીની સરકારે, અને હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે પણ આપણે એને લઈ આવ્યા હતા. સાસઠ કેવીનું સબસ્ટેશન ભારતીય જનતા પાર્ટી. આપણો રોડ જેને કે શું આપણે લીધો, આ એન્ટ્રી છે મેઇન રોડ, આરસીસી રોડ, અનેક કામો, સ્કૂલ, તો એમાં હું આંગળી ચીધી છે, નિમિત્ત બન્યો છું. દાતાઓ બોમ્બેના છે, રામકૃષ્ણ મિશનનું ટ્રસ્ટ છે, એના દ્વારા આપણને પિસ્તાલીસ પચાસ લાખનું આપણું બિલ્ડિંગ પાસઠ લાખનું બનાવી અને આપણને સરસ મજાની આપણા ગામ માટે સુવિધા આપી છે. મિત્રો, ત્યાર પછી હું એક દિવસ નીકળ્યો. હું કઈ મહાવીરભાઈના વખાણ કરવા નથી આવ્યો, પણ જે રીતે તમે મહાવીરભાઈને હવે જોવો છો, જાણો છો, વાતો માણસો જાત જાતની કરે, સેવાનું કામ કરે છે એ આપણા માટે અગત્યનું છે. સેવાનું કામ કરે છે એ આપણા માટે અગત્યનું છે. એ અમે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સેવાનું કામ કરીએ છીએ. એમનું પૂરક બનીને એમને સરકારની કોઈ પણ ગ્રાન્ટો આવતી હોય એ પોતાને વાપરે છે અને અમે તો ગ્રાન્ટો લાવીને વાપરીએ છીએ. અનેક સરકારની યોજનાઓ લાવીએ છીએ. કેન્દ્ર અને રાજ્ય સરકારને જોડીને વધારે વધારે આ ગામમાં કામ આપ્યું છે, છતાં પણ અમને મત ઓછા મળે છે. આજે મને એવું લાગે છે કે પરિવર્તન જે ટ્રસ્ટ છે અને તમે છો, આ બધા ભેગા હોય એવું હવે લાગે છે. અને હવે તો અમારે પરિવર્તન ટ્રસ્ટ ભળે એટલે તમારા ઓલા નાના મોટા કામ બધું પતી જશે હવે ધીરુભાઈ, એવું લાગે છે. કારણ કે બંને જોઈન્ટ થાય, એમનું સેવાનું કામ અને તમારું સેવાનું કામ ને મારું સેવાનું કામ, એટલે મારી જવાબદારી વધે છે. હું વિચાર કરતો હતો બપોર બેઠા બેઠા, ચતુરભાઈ, રઘુભાઈ, ક્યારું આ જવાબદારી વધે છે. આટલું બધું અમારે અલગ અલગ બેઠક ઘણી વખત કરી છે, પણ જે રીતે ભાવ અને લાગણીથી એક જીત એક ઉમેદવારને જીતાડવા માટે પરિવર્તન ટ્રસ્ટ અને તમે બધા એ રાષ્ટ્રીય ભાવનાને વળેલી છે. આપણે તો પક્ષવાળા છે, પણ આપણને એનાથી પર રહીને કોઈ પદ નથી લીધું, પણ આપણને મદદ કરવા આપણી જીત કેવી રીતે થાય એના માટે ગામને, તમને અને આપણને બધી જ મદદ કરવા માંગે છે. ત્યારે મને કહેવું છે આજે કે મને જેમ કોરડા ખાદ આપે છે, ચોકડી ખાદ આપે છે, એ હવે નહીં આપે એવું પાકું ને હવે? હે પાકું? ભારત માતા કી, ભારત માતા કી. આમ બધા હાથ ઊંચા કરો ને અમે મજબૂત થઈ, કારણ કે નીકળી નથી હો. ભારત માતા કી, ભારત માતા કી. સાહેબ ધન્યવાદ આપો. કેટલા ટાઈમથી અમે આમ તૂટી ગયા, લીડ મળે લીડ મળે, હવે મળી જાય તો પોટલો એવું પડ્યું છે. એકવાર મળી હતી વિલો આપણે, મને ખ્યાલ છે, બાકી નથી પડી. અને આટલી મજૂરી કરાવે તમારે મને આમ તો પાણી મળે ને એના ભાગ્ય તરીકે મને પચીસ ટકા આપવાનું હોય, તમે આપતા જ નથી. કિરીટભાઈ હારા વખાણ કરે, મત બીજાને દેવાના, આવું કેવું ચાલે? આ રીતે ન ચાલે. જેને કામ કરતા હોય, તમારી વચ્ચે રહેતા હોય, હું તો એમ કહું છું પર રહીને તમારા મતને મેં ક્યાંય ડાઘ પડવા દીધો તો મને એક જણો ઉભો થઈને કે મને એક જણો ઉભો થઈને મને તમારો કિંમતી અને પવિત્ર મતને ક્યાંય પણ જાતનું મેં નુકસાન નથી કર્યું. ક્યાંય ટીવીના માધ્યમમાં નહીં, પેપરના માધ્યમમાં નહીં, ઇલેક્ટ્રોનિક મીડિયામાં નહીં. અને જેટલું લવાતું હોય ને એટલું અગ્રેસર, ભલે મત ન મળ્યા હોય પણ મને અહીંથી મત મળે છે, આ વિસ્તાર મારો છે એમ માનીને હું કામ કરું છું, એટલા માટે મત માગવા આવ્યો. ચૂંટણી છે, સમય ઘણો બધો છે, સાયલા પણ હજી મારા આવા ત્રણ કાર્યક્રમો છે. આજે વહેલું આવવાનું હતું, સાડા ચારનો અહીં પહોંચવાનો પાંચનો ટાઈમ હતો મારો. અમે પણ લેટ હતા, ઘણું બધું લેટ. તમે તો સાંજના આવી ગયા છો. ફોન ઉપર ફોન મનહરસિંહને, ધીરુભાઈનો, અહીંના બધા આગેવાનો કે ભાઈ કિરીટભાઈ જલ્દી આવો, માણસો આવી ગયું છે. હજી બધાને વાળું પાણી બાકી હોય, કારણ કે સમય છે, સમય થઈ ગયો છે, પણ વધારે સમય નહીં લઉં. જે કંઈ કામો આપણે બધા કરતા આવ્યા છીએ, કરીએ છીએ, કામ ગણાવવા નથી, પણ સેવાનું માધ્યમની સાથે આપણે જોડાવાનું છે. અને આ ગામને જે આપણું પરિવર્તન ટ્રસ્ટ જોડી દેશે એવું દેખાણું, કારણ કે આપણે એમને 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 એમ કામ શરૂ કરી દીધું છે. લાઇટ તમે જો, હું એકદમ ઉભો રહ્યો, મેં વાત કરી, એ વાત કરતા રહી ગયો. સ્કૂલ પાસે ઉભો રહ્યો, મેં કીધું હસું જ હતો આપણે દલવાડી, આપણો યુવા મોરચાનો હોદ્દેદાર. મેં કીધું તમે આજ નથી દેખાણું, આપણે અમારા કાર્યકર્તાને યાદ કરવો પડે. એ જ્યાં ઊભો હતો, પછી મને એ માહિરભાઈની વાત કરવા માંડ્યો, સાહેબ તમે એમનું કામ આ બધું આમ નથી. અમે કીધું એમ મને કે આ બધું બ્લોક નાખ્યા ને ઝાડવા ને લાઇટો. મિત્રો ગામમાં આપણને નવું મળે ને, અને જ્યારે નવું માણસ તમારી પાસે કંઈ લઈ નથી જવાનું, પણ જ્યારે જે માણસ આપવા આવ્યો હોય ને એ કોઈ પણ સમાજનો હોય ને, એ આપણો ગામનો છે, ગામની ભાવના છે, મારે કંઈક મારા ગામમાં કરવું છે અને રાષ્ટ્ર ભાવનાને સાથે લઈને કરે, એના માટે આપણે રહેવું જોઈએ, કામ કરવું જોઈએ. અને જ્યાં જરૂર પડે ત્યાં હું ને તમે, મારી અનુકૂળતા ઘણી બધી હશે કામ કરવાની, એમાં સાથે મળીને પાંત્રી પોલ બીજા નખાવે છે. આમાં મને શું લાગે છે, એ તો ચેરિટેબલ ટ્રસ્ટ સક્ષમ છે કરશે, પછી આપણે ગ્રાન્ટું લાવવી પડશે. મને બોલતા બોલતા મને વિચાર આવે પોપટભાઈ કે માહિરભાઈ કહે છે, કિરીટજી તમે શું આપો છો હવે? સરકારની ગ્રાન્ટ, મારી ગ્રાન્ટ, રાજ્ય સરકારની ગ્રાન્ટો, અલગ અલગ યોજનાઓ. અને મિત્રો ચોક્કસ વિશ્વાસ રાખજો, એમાંથી પણ જે લાવાતું હોય છે અમે સાથે મળીને ગામ સાથે કામ કરશું એવો વિશ્વાસ પણ આજે આપું છું. મિત્રો, અમે ભલે મત લેવાના છે, પણ મતને તમને વ્યવસ્થિત રીતે જે કંઈ હશે અમારાથી થતું હોય એ સરકાર પાસેથી લાવવાનું અને ચોકડી ગામ સુધી કામ પહોંચાડવાનું એવો વિશ્વાસ પણ આપું છું. ભલે મત લેવા આવ્યો, મતની જરૂર છે, તમે આ વખતે જે રીતે લીડ આપવાના છો મિત્રો, આ વખતનું વાતાવરણ જુદું છે, ખૂબ સારી લીડ આપણે જીતવાના, પણ ક્યારે ત્રીજી તારીખે કમળના નિશાન ઉપર તમે મતનો બટન દબાવો અને જંગી મતદાન કરાવો ટકાવારી મુજબ. હું અહીં ઘણીવાર કહું, કોરોનામાં આજે પણ મને તેર તેરસો અગિયારસો અગિયારસો તો નીચે ક્યારેક ગયું ભલે લીડ કોંગ્રેસની નીકળે, મારી નહીં. આટલા મતે નવદીપભાઈ છે ભાઈ મિત્ર નથી, કોરડા અને ચોકડી આ બે ગામ આવે એટલે મારા આઠ દસ ગામની લીડ મળી હોય ને પાંચસો ને ચારસો તો વહી જ જાય તરત જ. ગોતવા ન આવી, ગામડે ગોતવા જઈને ક્યાંથી મળશે? ખરેખર કહું, કઈ વિચાર્યા વગર જાણ્યા વગર શી ખબર કોનો વાંધો હોય છે, રામ જાણે. કામ કરતા હોય તમે એને નો સાથ આપો એ તમારી મોટી ભૂલ કહેવાય. કામ ન કરું ને તો મને મત ન આપતા એ પણ મારે કહેવાની તેવડ છે. મિત્રો, મને ન આપતા હું કામ ન કરું, અમે કામ કરી છે એના મત લઈ છે. મારો આ ગામમાં અધિકાર છે મિત્રો, નાની અનામી કામમાં મારું યોગદાન હશે. હું કોઈ નડ્યો નથી, કોઈ જાતિવાદી નથી. કોઈ પણ નાનો દલિત માણસ હોય વાલ્મીકી, એ પણ મારી પાસે આવી કે કે બાપુ મારે કામ છે, મારું કામ કરી દો ને, તો હું પૂછતો નથી કયા સમાજમાં છું અરે કયા પક્ષનો છું નથી પૂછતો. આપણું ગામ નહીં, વિસ્તારનું કોઈ પણ કામ. અને ત્યારે જ આટલું બધું ભારતીય જનતા પાર્ટી આપણના સૌ ઉપર વધારે વધારે કામ આપે છે અને વધારે વધારે આપણી જવાબદારી આપે છે. મંચસ્થ બધા જ મહાનુભાવો છે, અમારે સાયલા જવું છે, હજી આપણે સમાપન કરવું છે. નામી અનામી સમાજના દરેક આવ્યા છો એમને એટલું કહું કે ચૂંટણી ત્રીજી તારીખે, ગણતરી દસ તારીખે અને પછી દિવાળીનો પાંચ દિવસ વેકેશન, દિવસે દિવાળી પછીનું જે કંઈ આપણે કામકાજ હોય આપણે બધાએ પ્રયત્નો કરીને આપણે આ વિધાનસભા જીતવાના છે. જીતા પછીનું કામ જે કંઈ હશે આ પરિવર્તન ટ્રસ્ટ અને ગામ ચોકડી, હું છોડતો નથી, ગામ અને પરિવર્તન ટ્રસ્ટ સાથે મળીને આ જ રીતે આ જ ભાવથી ગામમાં એક પણ માણસ સેવાના કામ, સેવાના માધ્યમ, પાણી હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય, ગ્રાન્ટનો પ્રશ્ન હોય, જે કંઈ હશે સાથે મળીને કરીશું એવો વિશ્વાસ આપું છું. આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. વિશેષ આભાર ચેરિટેબલ ટ્રસ્ટ, પરિવર્તન ટ્રસ્ટે આપણને ખૂબ સારું, એમની ઈચ્છા હતી કે આવું ફંક્શન કરવું છે. આ ફંક્શનની મારી ઈચ્છા હતી ધીરુભાઈ, આપણે અલગ અલગ બેઠકો, દલવાડી સમાજ, માલધારી સમાજ, પટેલ સમાજ, દેવી પૂજક, જે કંઈ દલિત સમાજ, જે સમાજ છે બધા સમાજના કાર્ય રાજપૂત સમાજની બેઠક તમામની આપણે દર વખતે અલગ અલગ જગ્યા આપણે કરતા હતા અને મને થોડો રંજ પણ હતો અને સમય ઓછો. આજે તમે જુઓ, કાલ તો પહેલી તારીખ અને સાંજે પાંચ વાગે પ્રચાર બંધ, આટલું માણા પછી કાલ ભેગું ન થવાય. એવા સમયે જે પરિવર્તન ટ્રસ્ટે આપણને પરિવર્તન ટ્રસ્ટે જે એમને કીધું મને કે તમે જો મંજૂરી આપો તો મનહરસિંહ મને કીધું, મેં એમાં ના જ ન હોય. મને પોતાને તો તે દિવસે કાર્યક્રમમાં હું નહોતો આવી શક્યો, હું બહાર હતો ને મારે એ કાર્યક્રમનું આમંત્રણ, મારું નામ અને ત્યારે એમ્બ્યુલન્સ વિતરણ હતું. પણ આવા અનેક કાર્યોમાં સેવાના કોઈ પણ કરતા હોય એને બિરદાવવા જોઈએ, એની સાથે રહેવું જોઈએ અને એમની જ આ ચોકડી કામ મારું છે એમ માનીને કામ કરે છે ત્યારે આપણે પણ ભેગા મળીને કામ કરીએ એટલી અપેક્ષા. આપ સૌનો આભાર. હું ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખનો અને એમની ટીમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું કે મારા માટે કાલે એક ટીમ બનીને ઉભા રહેવાના છે. હું એમને પણ કહું છું, એમાંથી અનેક જાતિના અલગ અલગ જ્ઞાતિના યુવાનો છે, તમારું વ્યક્તિગત કામ, તમારે સામાજિક કામ જ્યાં મારું પડે ત્યાં ચોક્કસ તમ તારે મહાવીરભાઈને પૂછવાની જરૂર નથી, સીધા આવજો, હું કરી આપીશ એવો વિશ્વાસ આપું છું. આપ સૌનો આભાર.